મિત્રો, ફરી વખત આજે મોરબીની અંદર ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ તમને બતાવવાનો છું, બરાબર? મોરબીનું નામ એટલે મિત્રો, એકદમ ડીલરના ભાવમાં મિત્રો ત્રણ ગાડીઓ તમને આપી દેવાની છે, બરાબર? ફરી મિત્રો સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, મોરબીની અંદર પણ આજે હું તમને ડીલરના ભાવમાં ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. જોરદાર જોરદાર કન્ડિશન રહેવાની છે. જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનો છું વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી, બરાબર? વર્ઝનની વાત કરું ને મિત્રો, તો હાઈલાઇટ ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે, બરાબર? બીજું મિત્રો, મોડલની વાત કરી દઉં ને તો બે હજાર બારનું અગિયારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. આખી ગાડી મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર જીજે વન એટલે કે તમને અમદાવાદની નંબર પ્લેટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીનો પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનો છે. ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. કિલોમીટરની મિત્રો વાત કરીને તો ફક્ત એક લાખ ને તેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ ખર્ચો નથી. બોડીની વાત કરું તો મિત્રો, બોડીની અંદર કોઈ સ્ક્રેચ નથી. બીજો સડો પણ ગાડીની અંદર તમને જોવા નહીં મળે. એસી ની વાત કરું તો મિત્રો, એકદમ ચીલ્ડ એસી કંપની કન્ડિશનનું મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું ગાડીની અંદર ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો, સેન્ટ્રલ લોક અને પાવર સ્ટેરિંગ એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આપણી આ ગાડી નોન એક્સિડન્ટની ગેરંટી વાળી રહેવાની છે, બરાબર? કિંમતની મિત્રો વાત કરી દઉં ને તો ફક્ત બે લાખ ને પાંચ હજાર રૂપિયામાં વોલ્ક્સવેગનની વેન્ટો ગાડી સરસ મજાની કન્ડિશન વાળી તમને આપી દેવાની છે, બરાબર? કિંમતમાં મિત્રો પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર પણ થઈ જવાનો છે. ગાડી જો મિત્રો તમને ગમતી હોય ને તો ગાડી મોરબીની અંદર પડેલી છે. ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વધારે ગાડીની માહિતી માટે મારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. મિત્રો, બીજી ગાડી પણ સરસ મજાની કન્ડિશનની અંદર ડીલરના ભાવમાં હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી આસ્ટા ગાડી તમારા માટે લઈને આવ્યો છું, બરાબર? એક નંબર ગાડી રહેવાની છે. ઘર ઘરાવ છે ગાડી અને સાચવેલી ગાડી તમને જોવા મળી જવાની છે. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો pure petrol engine, rocket engine મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર? ઇન્સ્યોરન્સ એક્સપાયર થઈ ગયેલો છે મિત્રો, પણ ગાડીની અંદર તમે ગાડી જો તમને ગમશે તો ગાડીની અંદર ઇન્સ્યોરન્સ પણ માલિક દ્વારા કરાવી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત બાણું હજાર આઠસો ને ચોર્યાસી કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે.
ગાડીની અંદર તમને જીજે વન અમદાવાદનું નંબર પ્લેટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો સરસ મજાનું મિત્રો, તમને ગમે ને એવી કન્ડિશનમાં નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીમાં ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી ની વાત કરું તો એકદમ ચિલ્ડ એસી તમને ગાડીની અંદર જોવા મળવાનું છે. ટાયરોની વાત કરું તો ચારે ચાર ટાયરોની નકશી મિત્રો, પાસઠ ટકાની અંદર તમને ગાડીના ટાયરોની નકશી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, સસ્પેન્શનમાં કોઈ અવાજ નથી. ઓરિજિનલ કંપની રેકોર્ડની અંદર આખું એસોસરીઝ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, બોડીની અંદર કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી તમને આપી દેવાની છે. કન્ડિશન વાળી ગાડી છે મિત્રો. પાંચ પચીસ રૂપિયાનું સામ સામે તમે બેસશો ને તો માન પણ રાખવામાં આવશે ગાડીની અંદર, બરાબર. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી પણ તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ત્રીજી ગાડી આજે એવી લઈને આવ્યો છું, હોન્ડાના જે શોખીન માણસો હોય એ લોકો માટે હોન્ડાની બરિયો ગાડી આજે લઈને આવ્યો છું, બરાબર. કન્ડિશન વાળી મિત્રો ગાડી રહેવાની છે અને ઘર ઘરાવ સાચવેલી ગાડી તમને જોવા મળી જવાની છે. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. વર્ઝનની મિત્રો વાત કરું ને તો વી એક્સ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. ફ્યુલની વાત કરું તો મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જીજે વન એટલે કે અમદાવાદની નંબર પ્લેટ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો પૂરો થઈ ગયેલો છે, પણ ગાડી જો તમને ગમતી હોય ને તમારે લેવાની થાય ને તો ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ પણ માલિક દ્વારા કરાવી આપવામાં આવશે. બીજું મિત્રો, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. કેચીસની વાત કરું તો કેચીસમાં કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર. ટાયરોની વાત કરું તો ચારે ચાર ગાડીના ટાયરોની નકશી મિત્રો, સિત્તેર ટકાની નકશીની અંદર તમને ચારે ચાર ટાયરો જોવા મળી જવાના છે. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન કન્ડિશન વાળું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો, તમને ગમે ને એવી કન્ડિશનની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. એસી એકદમ પાવરફુલ જોવા મળવાનું છે. બીજું મિત્રો, સરસ મજાનું તમને ગાડીની અંદર પાવર સ્ટેરિંગ પણ આપવામાં આવ્યું છે, બરાબર. ગાડી ઓરિજિનલ રહેવાની છે. કિંમતની વાત કરું ને તો ફક્ત બે લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે, બરાબર. કિંમત મિત્રો.
નિગોશિયેબલ થઈ જવાની છે. પાંચ પચીસ રૂપિયાનું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. જો ગાડી ગમતી હોય ને તો મોરબીની અંદર ત્રણે ત્રણ ગાડીઓ એક જ જગ્યાએ પડેલી છે, બરાબર? ગાડીઓની વધારે માહિતી માટે ડિસ્પ્લે પર આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ કોઈ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય ને તો ફક્ત અમે સો રૂપિયાની અંદર અમારા વોટ્સએપ ગ્રુપની અંદર અને અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારા વાહનોની જાહેરાત કરી આપજો. અને આવા જ તે સસ્તા ભાવના સારી એવી સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા કોઈ સગાવાલા મિત્ર સર્કલને સેકન્ડ હેન્ડ સારી કન્ડિશન વાળી ગાડી લેવી હોય તો એ લોકોને અમારા વીડિયો શેર કરી દેજો.